નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની કે દેવગઢ બારિયા તાલુકામાં આવેલું ધાનપુર રોડ અને ધાનપુર રોડ પર રહેતા નરેશભાઈ રાયસીભાઈ બારિયાએ પોતાના જ પિતાનો ખોટું મૃત્યુ પ્રમાણપત્ર બનાવ્યું, જે મુદ્દાને લઈને આખા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે, ખળભળાટ મચી જવા પામી છે. ભૂતકાળમાં ક્યારેક લોન લીધી હશે અને આ લોન તેમના મૃત્યુનું પ્રમાણપત્ર આપી દેવામાં આવે તો આ લોનની માફી થઈ જશે તે આશાએ આ પુત્રએ પાલિકાને ખોટા પુરાવા રજૂઆત કરી અને તેમનું પ્રમાણ મૃત્યુનું પ્રમાણપત્ર બનાવ્યું. પરંતુ પિતાને ખબર પડી કે આ મારું જ મૃત્યુ પ્રમાણપત્ર છે, તેને લઈ અને પિતા ગયા નગરપાલિકામાં. નગરપાલિકામાં જાય છે અને નગરપાલિકામાં લેખિતમાં ફરિયાદ આપે છે, જેના કારણે નગરપાલિકાની ટીમ પહોંચી સ્થળ તપાસ કરવા માટે. સ્થળ તપાસ કરતા જોયું તો તે મૃત્યુનું પ્રમાણપત્ર ખોટું હોવાથી નગરપાલિકાની જે ટીમ છે એ ટીમે કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.
મરણનો ખોટો દાખલો ઇસ્યુ થયો, શું કાર્યવાહી?
ઓગણત્રીસ તારીખના રોજ અરજદાર રાયસિંગભાઈ મગનભાઈ દ્વારા એક અરજી આવી હતી. એ અરજીની અમારા ક્લાર્ક શ્રી નીરજભાઈ સથવારા દ્વારા અમને જાણ કરતાં અમે તેમને પંચરોજ કામ સ્થળ નિરીક્ષણ કરવા કીધું અને સ્થળ ઉપર હું પોતે પણ ગયો હતો. અરજદાર જેનો મરણનો દાખલો નીકળ્યો છે એ જીવિત છે, તેમનું અમે પંચરોજ કામ કર્યું. આજુબાજુના સ્થાનિક રહેવાસી છે તેમની જોડેથી અમે પંચરોજ કામ કરીને તે પોતે હયાત છે તેનું અમે પંચરોજ કામ કર્યું અને કયા કારણોસર આવો દાખલો લેવામાં આવ્યો તેનું અમે પૂછપરછ કર્યો તો તેમના પિતાશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે લોનના હપ્તા નહોતા ભરાતા, ચાર પાંચ લોનો એવી હતી એના કારણે આવું કૃત્ય કર્યું છે મારા છોકરાએ, તેવું એમણે તેમના જવાબમાં અમને પંચરોજ કામ કર્યો હતો. તે બાબતે અમે પોલીસ ફરિયાદ કરી છે, પોલીસ તેની કાર્યવાહી હાલ કરી રહી છે.
શું નામ આપનું?
રવિન્દ્રસિંહ રાઠોડ, sub registrar, Devgadh નગરપાલિકા.
જે ખોટો દાખલો ઇસ્યુ થઈ ગયો છે એને લઈને શું પ્રક્રિયા કરી, શું આ
જે ખોટો દાખલો જે અહીંયાથી ઇસ્યુ કરવામાં આવ્યો છે એમાં અરજદાર દ્વારા જે પુરાવા એમને રજૂ કરવાના હોય એ પુરાવા એમને ખોટા રજૂ કર્યા છે એવું નગરપાલિકાના ધ્યાને આવતા જે તે કર્મચારી દ્વારા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર અને કાયદેસર કાર્યવાહી કરવા માટેના પગલાં લીધા છે અને આવનાર સમયમાં જે પણ નિયમ મુજબ કરવાનું થશે એ નગરપાલિકા કરશે.
આ તો એક જાગૃત નાગરિક દ્વારા બહાર આવ્યું છે, તો આ તમે અગાઉ એવા ચેક કર્યા છે કે આ જે ધ્યાને આવ્યું એને લઈને બીજા અગાઉ પણ આવી રીતે કોઈ દાખલા નીકળ્યા હોય કે કોઈ મરણના દાખલા આપ્યા હોય એવું?
હાલ તો એવું કંઈ ધ્યાન ઉપર આવ્યું નથી, પણ આવનાર સમયમાં જો એવું કંઈ જાગૃત નાગરિક દ્વારા જો એવી કોઈ અરજી કે એવી કોઈ આરટીઆઈ હેઠળ માહિતી માંગીને આપશે તો અમે સો ટકા એના પર ઊંડાણમાં તપાસ કરીને જોઈ લઈશું કે વાસ્તવિકતા હકીકત શું છે.
દાખલો જે આપવામાં આવે છે એ કયા આધાર પુરાવા પર આપવામાં આવે છે? મરણનો દાખલો.
હા, મરણના દાખલામાં એક તો સપોઝ સમજો કે કોઈ હોસ્પિટલમાં ડેથ થઈ છે તો ત્યાંનું સર્ટિફિકેટ ત્યાં ડૉક્ટર લખીને આપે એના આધારે આપવાનું થાય છે. અને બીજું કે જે નગરપાલિકા સ્મશાનની અંદર ત્યાંથી પોચ કે એવું કંઈક એના આધારે એક કે બે ડોક્યુમેન્ટના આધારે આપવામાં આવે છે.
શું નામ કાકા તમારું?
રાયસિંગ મગન.
તો તમને કેવી રીતે ખબર પડી કે તમારો મરણનો દાખલો નીકળી ગયો?
મને સાહેબ, હું એક બીજે ઘર થેલી મારી ઓળખી જવાથી થેલી ઉપરથી મેં જોયું તો મેં કહું હાલો મારું હું જીવતો છું ના મરણનો દાખલો આ થેલી ઉપરથી મેં પકડ્યો. ત્યાંથી પછી ઘેર જઈને જાણ કરી તો ઘેર કે વાળા કે અમે નથી લાવ્યા. તો પછી મેં કલ્લુભાઈને વાત કરી લી તો કલ્લુભાઈએ બધું એ કર્યું.
શું કર્યું પછી?
પછી પાલિકાવાળા આવેલા, મને અહીંથી બેહાડ લઈ જાય ને ત્યાં પૂછ્યું બધું, પોલીસ સ્ટેશન લઈ જાય જવાબ.
કેવા જવાબ આલ્યા પોલીસ સ્ટેશને?
પોલીસ સ્ટેશને મેં કહું સાહેબ આ લોનાની મને ખબર નથી, આ મારા છોરો અને બૈરી લાવેલા એટલે આ લોને મેં વાપરી નથી કે મેં કોઈ જાણતો નથી. અમે આટલો મારો
એટલે આ મરણનો મરણનો દાખલો કયા છોકરાએ કાઢેલો, શું નામ છે એનું?
નરેશ રાયસિંહ
કયા નંબરનો છોકરો તમારો?
બીજા નંબરનો.
તો એને શેના માટે આ?
આ લોણા માફી થાય એમ કરીને કઈ કરાવેલું.
અચ્છા.
શું નામ તમારું?
રાયસિંહ મગન.